નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024નો ગુજરાતની ચૂંટણીનો પ્રચાર હવે છેલ્લા તબક્કામાં છે, ત્યારે હવે દાહોદ જિલ્લાનું રાજકીય વાતાવરણ ગરમાયું છે. જેના ભાગરૂપે આજે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા દાહોદ નીલકંઠેશ્વર મહાદેવથી સાંસદ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ભાજપાનો પ્રચાર અને શક્તિ પ્રદર્શન હતું. દાહોદમાં પણ અન્ય રાજ્યોની જેમ કોંગ્રેસની સ્થિતિ નબળી હોય ચૂંટણી એકતરફી નજરે પડી રહી છે, જેના કારણે ભાજપ સીધી બાજી મારી જશે તેવું જિલ્લાની જનતામાં ચર્ચાઈ રહ્યું છે. એટલે જ પ્રચારમાં પણ કોંગ્રેસની નીરસતા જોવા મળી રહી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ યાત્રા દાહોદ ગોધરા રોડથી તળાવથી એમજી રોડ, દોલતગંજ બજાર, ગૌશાળા રોડ, હનુમાન બજાર થઈ પડાવમાં રામરોટીના રામરોટી દરબાર દર્શન કર્યા, જ્યાં યાત્રા પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં દાહોદના ભાજપ સંસદ ઉમેદવાર જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગર સેવા સદન પ્રમુખ નીરજ દેસાઈ તથા નગરમાં રહેતા ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગર તમામ કાર્યકર્તાઓ, નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.